માતાજી.
ભારત માતા કી
જય. જય માતાજી. સ્વાગત છે આજના શોર્ટ વિડીયોમાં, નહીં પણ લોંગ વિડીયો બનાવીએ છીએ. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે વરસાદ ચાલુ છે એટલે ધોતિયા પહેરે નહીં, પણ વિચારીશું કે પેન્ટ શર્ટમાં જ વિડીયો બનાવી દઈએ. માથા ખીચ્છે તો બધી કાઢ્યા છે, જે તેનો કટ છે, આજનો મારો કટ નહીં. એટલે આજે ખેડૂત ઉપર ઉતારો છે, વરસાદનું વાતાવરણ છે એટલે ખેતીમાં કેટલું શું વસ્તુ બગડે છે અને ખેડૂતોનું નુકસાન કેટલું થાય છે એના ઉપર આજે સ્ટોરી બનાવીએ અને એના ઉપર વિડીયો આજે ઉતારવાનો છે. તો આ વિડીયો કાલે સવારે 7 વાગે જે ગોગા ઓફિશિયલ વિઠોડા ચેનલમાં આવી જશે, તો જોવાનું ભૂલતા ના. જય માતાજી.
ખેતરમાં પાણી ભરી ગયું છે.
પાણી નહીં ભરી લે,
હા.
પાણીનું ભરીને બધું ભરી ગયું. પાણી તો બતાવીએ
અરે બતાઈએ, ભરવો નહીં.
નહીં.
હા, ખેતરમાં ઘણું નુકસાન થઈ જાય, વરસાદ રહેતોય નહીં ને ખેતરમાં પાણી ભરે ભરે બધું બળી જવા માંડ્યું છે. દાદી કી આ રાયડો તો બધું બળી ગયો છે.
રાયરો તો બરી ગયો.
એમ કે રોવાન કે લે પેલા
રોજે લે પાછું.
રો અલે આને હાથ અલે અરે આમ કર્યા હું મરી ગયેલું બતાવશું લે.
બળી. આગળ આગળ જોઈએ.
ચાલુ બોલો મિત્રો, જોઈ લેજો મને ને
આગળ.
રોતો નહીં આવડતું.
લોબડા
અલે હોય ને રાયડો રાયડો રોવા.
પોઈન્ટ કહેવાય નહીં, કોમેડી નહીં.
એ ક્યાં એ જ્યો મારો રાયડો જ્યો.
આમાં આપણે શું બોલે ખબર? નહીં ને મિલતા હરિયાણી ઝૂમ ઝૂમ બોલે, અંદર બોલે.
આવતા રો લ્યા. મારો રાયડો જ્યો.
હલો, હા, તો ઓ રાહુલ ની રે
શું બોલે?
ઓ
શું બોલે?
હા હા, જજો આપણે.
કાકડી.
શું બોલે?
કાક.
હા, અમે જગદંબે કરી જગદંબે રો
<laughs>
મૂર્ખો ના કહેવાય ને.
મૂર્ખો નાથુબા. હાથ ખાતો. એ હું કોમેડી બોલ્યા આ નાથાની
પણ મૂળ બોલવાનું ખેતી વિશે, આ બગાડ્યું એના વિશે બોલવાનું.
આ તો કોમેડી કર એટલે નાથે પણ ગબ્બર ભાઈ એક બાર ભેરા થઈએ કે એક કામ કર ગબ્બર, તું મારા હોમો આવતો રે.
ના, બધા પેને ભેગા થવાના.
ઈ નાલે પેન ના પેન.
કટિંગ.
હા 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 રાયરો વાયો પણ રાયરો તો બધો ટીપાઈ ગયો. અને હું કરવા આવ્યો છે ઉન્ના વરમાં મૂર્ખો, બધી ખેતીની માં ફાડી. રાયરો વાન રાયરો ટીપાઈ ગયો. શું કરવાનું? ઉન્ના વરમાં તો ખેતીમાં બધા બાપડા માં પડ્યો હોય અપૂતો રાયરો તાણ નરિયો તણાવાની મજૂરી આલી. આમ હું વાઢોય, હું તો નેકરસ તો કે હવે હું કરવું? તો નાતુભાઈ ને બાપડા કોક પૂરા તરવા જ છે. એ શી કે ઘેર ઊંઘી રહ્યો છે મૂર્ખો કે હેતમ આવ્યો છે? એ જવા દે મન તો. શું કેવું ઓલે તને ખબર. મિત્રો, જોવા ચાલુ મેમો વિડીયો ઉતારીએ છીએ પણ લડીએ છીએ મારી માની શકો.
વરસાદના લીધે આમ પૂળા તો જો.
આ પૂરા બતાય હાથ ઉગલા જો. અને તમારી બાજુ જેવો મેં બે છે મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો, કહેજો હું બગડ્યું. અમારે તો ઘણું એ બગડ્યું. કોકનો ફોન આવ્યો.
ગા ગા ગા.
ના, એ બંધ થઈ જાય એ તો આગળ ગાન રસ્તે રાસ્તે ના આવે. ના નાતું પણ હું દગ્યા તઈ લે. નાતું રો તો ખરો લે.